દેહ ભાવના ઋણ ઉતાર્યા વિના મનુષ્ય જે કુટુંબીઓને છોડીને બહાર આત્મજ્ઞાન માટે સાધુ બનીને ફાંફા મારે છે, પરિણામે તેને સાચો આત્મજ્ઞાની મળતો જ નથી. જ્યાં સુધી તેણે છોડી દીધેલા કુટુંબીઓના ઋણ પૂરા ન થાય ત્યાં સુધી તેને બહાર એવા જ મનુષ્ય મળે છે કે જે તેની પાસે સેવાનું વેતરું જ કરાવે છે. એટલું જ વેતરું જો ઘરમાં જ રહીને કર્યું હોત અને સીધે સીધું જ દેહનું ઋણ ઉતાર્યું હોત તો વિના વિલંબે તને તેની સાથે આત્માભાવી બની જત. માટે હે ભક્તો, જે દેહભાવીઓ વચ્ચે દયાળુ પરમાત્માએ તને મૂક્યો છે તેમને કેવળ દેહભાવી ન માનીશ. એ તો દેહભાવી પણ છે અને આત્માભાવી પણ છે. દેહભાવ પૂરો થતાં જ આત્માભાવનું જ્ઞાન થશે. માટે જ પ્રથમ ગુરુ માતા પિતા પહેલાં જ છે. વળી જન્મદાતા માતા પિતા ન હોય તેણે પોષણ માતા પિતા સાથે અગર તો બીજા વડીલો સાથે પણ ગુરુભાવ રાખીને જ વર્તવું જોઈએ. સુપાત્ર પુત્ર માટે પિતાને કંઈ પણ ચિંતા કરવાની જરૂર નથી ધનની, અને નાલાયક પુત્ર માટે પિતાએ કરેલી ચિંતા ધનની વ્યર્થ જાય છે. કારણ કે નાલાયકને ગમે એટલું તમે ધન દેશો તો એ દારૂ જુગાર પીને મતલબ કે ધન વેડફી નાખશે. અને જે સુપાત્ર છે એને ભલે તમે મતલબ કે જે ધન નહીં આપો, પણ એનામાં મતલબ કે જે છે ને સારું ઈમાનદારીનું આચરણ છે તો એ ધન પ્રાપ્ત કરી લેશે. તો જે પરમાત્માનું ચિંતન કરતો નથી તેને ચિંતા સતાવે છે એવું નક્કી માનજો. તું જેટલું જાણે છે તેટલું જીવનમાં ઉતાર તો તારે પૂજા અને ભજનનો ગાવાની જરૂર નથી. આપોઆપ જ યોગી, તપસ્વી અને ભક્ત બની જઈશ. પરંતુ કોઈ પણ જીવ પ્રાણી માત્રને દુઃખ દેવું નહીં અને ઓછામાં ઓછી જરૂરિયાતે ન્યાય નીતિ ભર્યું સત્ય જીવન જીવવું. આ જ યોગ છે, આ જ તપ છે, આ જ ભક્તિ છે, આ જ જ્ઞાન છે. અને આવું ઉત્તમ જીવન જીવવાથી પરમાત્માનો આનંદ સ્વરૂપની પ્રાપ્તિ થાય છે. એ જ નક્કી માનજો. શરીર જળથી શુદ્ધ થાય છે, મન સત્યકર્મથી શુદ્ધ થાય છે, જીવાત્મા બ્રહ્મ જ્ઞાનથી શુદ્ધ થાય છે ને તપથી શુદ્ધ થાય છે અને બુદ્ધિ પરમાત્માના જ્ઞાનથી શુદ્ધ થાય છે. આ મનુસ્મૃતિ પાના નંબર 113, શ્લોક નંબર 107માં પુરાવો છે. તો આ દેહના ઋણ ઉતારે તેને જ્ઞાન થાય છે. બાકી બારે જે ફાંફા મારવા જાય.